અને welcome back to our channel Safar with Humsafar. તો બહુ જ દિવસ પછી હું બ્લોગ બનાવું છું because મારો ટાઈમ નહોતો. એન્ડ આજે બહુ સ્પેશિયલ થઈ રહ્યું છે કિચનમાં because અમારા શેફ, ના શેફ નહીં, શેફ તો હું જ છું, helper અમારા આવી ગયા છે આજે. તો હું એટલું બધું કમાઈ ગઈ કે મેં હવે helper રાખી લીધા છે. તો હું તમને લોકોને બતાવું મારા helper. હાય હેલ્પરજી.
બ્લોગ બનાવીને કમાઈ ગયા, બ્લોગ બનાવીને કમાઈ ગયા પૂછું છું.
આ helper છે મારા ફ્રીવાળા, એટલે હું કમાઈ ગઈ. તો અમે લોકો બનાવીએ છીએ આજે, શું બનાવીએ છીએ હાર્દિક આપણે? Chinese momos
Momos, momos with Schezwan rice.
with Schezwan fried rice.
Oh,
તો એની રેસીપી બહુ બધી છે, પણ હું થોડીક થોડીક શેર કરીશ જે રીતે હું બનાવું છું. તો હું અત્યારે બાંધી રહી છું મેદાનો લોટ, જેમાં મેં બે કપ મેદા લીધા છે, થોડું મીઠું અને થોડું ઓઇલ નાખી દીધું છે અને એને હું થોડા ગરમ પાણીથી લોટ બાંધીશ. અને હાર્દિક ચોપિંગ કરે છે, તમને બતાવું.
હું કરી રહ્યો છું ચોપિંગ. આજ મારી ફિલ્ડ હતી, પણ વર્ષો પછી હવે મજા આવે છે બધું કરવાની.
તો તમે આ કરો ઘરે રહીને, હું ચાલુ જાઉં ફરવા. અને આ થઈ રહ્યો છે રાઈસ, બહુ ધૂણી ધૂણી આવી, બરાબર. એકદમ ઝીણું કરજો હા, ફાઇન ચોપિંગ જોઈએ છે હાર્દિક મને.
હવે તમારાથી તો ફાઇન જ હશે. ફાઇન ટ્રોફી જોઈએ છે મને.
થોડી પ્રિપરેશન કરીએ પછી આપણે લોકો મળીએ. હું આમ રેડી કરી દઉં ને બધું, હાર્દિક રેડી કરી દે, પછી હું વઘારું એટલે બતાવું. ચોપિંગમાં તો શું જોવાનું હોય, ઝીણું કરશે કે નહીં નાખતી વખતે આપણે ચેક કરશું. તો સૌથી પહેલાં હું શેઝવાન ફ્રાઈડ રાઈસ બનાવું છું, જેના માટે મેં પેનમાં દોઢ ચમચી તેલ લીધું છે, because મેં એક કપથી થોડા ઓછા રાઈસ બાફ્યા હતા, એટલે હું દોઢ ચમચી જેટલું તેલ લઉં છું. અને તેલ ગરમ થઈ જાય એટલે એમાં જિંજર ગાર્લિકને ગ્રીન ચીલી ફાઇન ચોપ કરેલા એ એડ કર્યા એક ચમચી જેટલા, અને બધા વેજીટેબલ્સ હું જોડે જ એડ કરું છું. તો મેં અનિયન, બીન્સ અને કેપ્સિકમ જોડે એડ કર્યા છે. કેરેટ બી જોડે જ એડ કરવાના હતા, બટ કેરેટ થોડા લેટ ચોપ થયા એટલે મેં એને પછી એડ કર્યા. અને આમાં હું કંઈ જ વધારે યુઝ નહીં કરતી મસાલામાં સ્પેસિફિકલી, because હું ચિંગ્સનો શેઝવાન ફ્રાઈડ રાઈસ મસાલો લાવી છું જે હું યુઝ કરવાની છું. એન્ડ આમાં હું સોલ્ટ અને બ્લેક પેપર અને ડાર્ક સોયા સોસ, આ ત્રણ વસ્તુ હું યુઝ કરું છું. એટલે મેં આ થોડા મસાલા મારા ટોસ થઈ ગયા ને, I mean vegetables થોડા ટોસ થઈ ગયા, એટલે મેં એમાં મરચું અને બેલ પેપર, મરચું અને બ્લેક પેપર મેં એડ કર્યું. અને પછી મેં થોડી કોબીઝ એડ કરી. કોબીઝ બી એડ કરી દેવાની હતી મસાલા પહેલાં, પણ એમાં બી થોડું લેટ થઈ ગયું. અને પછી મેં ડાર્ક સોયા સોસ નાખ્યું અને પછી રાઈસ મારા જે થઈ ગયા હતા એ બી મેં એને એમાં એડ કરી દીધા. અને શેઝવાન ફ્રાઈડ રાઈસનો જે મસાલો હતો એ મેં એકથી દોઢ ચમચી જેટલો એડ કર્યો, because એનો જ ટેસ્ટ આવવાનો હતો. અને પછી એને એકદમ મસ્ત મિક્સ કરી દીધું એન્ડ શેઝવાન ફ્રાઈડ રાઈસ એટલા યમ્મી, ડિલિશિયસ દેખાવમાં બી એન્ડ ટેસ્ટમાં બી રેડી થઈ ગયા હતા. તો મેં આવી રીતે શેઝવાન ફ્રાઈડ રાઈસ બનાવ્યા છે. તમે કેવી રીતે બનાવો છો મને કમેન્ટ સેક્શનમાં કહેજો.
તો અમારા helper ગતા રહ્યા છે એટલે હવે મારે જરીક ચોપિંગ કરવાનું થયું છે. ફ્રાઈડ રાઈસ તમે લોકોએ જેમ જોઈ લીધું એમ થઈ ગયો છે. હવે એમાં ખાલી મારે સ્પ્રિંગ અનિયન્સ ઉપરથી એડ કરવાની છે. એવું થોડુંક આ ચોપિંગ કરી લઉં ને એટલે એડ કરીશ. અને ખાસું બધું જો કે ચોપિંગ કરી દીધું છે એમને. અને મને બહુ જ શરદી થઈ ગઈ છે, ખબર નહીં કેમ, હમણાં જ થઈ હતી. અને શરદી મને બિલકુલ નહીં ગમતી. સારું ચોપિંગ કર્યું છે જો કે એમને ઝીણું, મારાથી એ નહીં થતું. કહેવાનું કે કરો તે કરી આપે. તો હું બી થોડુંક ચોપિંગ કરી લઉં, પછી હવે મોમોઝનું સ્ટફિંગ રેડી કરીશ ને ત્યારે આપણે મળશું.
તો મોમોઝના સ્ટફિંગ માટે મેં પાછી કઢાઈ લીધી છે, જેમાં મેં ત્રણ ચમચી જેટલું તેલ એડ કર્યું, because આમાં વધારે વેજીટેબલ્સ છે એટલા માટે. એન્ડ આમાં મનગમતા બધા વેજીટેબલ યુઝ કરાય, પણ હું બેઝિક જે મેં ફ્રાઈડ રાઈસમાં યુઝ કર્યા હતા એ જ યુઝ કરું છું. કોબીજ, ડુંગળી, કેપ્સિકમ, બીન્સ એન્ડ મેં બે ટાઈપના લીધા હતા, રેડ અને ગ્રીન કેપ્સિકમ લીધા એન્ડ સ્પ્રિંગ અનિયન્સ અને કેરેટ. તો ઓઇલ ગરમ થઈ ગયું એટલે એમાં ginger garlic green chilli add કરી દીધા અને પછી સ્પ્રિંગ અનિયન એડ કરી અને પછી બધા વેજીટેબલ્સ અને બીન્સ એડ કરી દીધા. એન્ડ આને હાઈ ફ્લેમ પર જ કરવાનું, પણ મારું ઇન્ડક્શન છે એટલે હું એકદમ હાઈ નહીં રાખતી, એને થોડું ઓછું રાખું છું because આ ચોંટી જાય છે. હજી હું ઇન્ડક્શનથી એટલી યુઝ ટુ નથી એટલા માટે મે બી. એન્ડ આનામાં જેવું જેમ જેમ શેકાય એમ એમ હલાવતું રહેવાનું. એન્ડ પછી આમાં મેં સોલ્ટ એડ કરી દીધું. આમાં મેં બ્લેક પેપર એડ નહીં કર્યું because હું મોમોઝ મસાલો એડ કરવાની છું અને આ જીયા બી ખાવાની હતી એટલે પછી મેં બ્લેક પેપર અવોઇડ કર્યું, ખબર નહીં કેમ, પણ સારા જ બન્યા હતા. અને પછી મેં કેપ્સિકમ એડ કરીને પાછું એને મિક્સ કરી દીધું. અને જોડે હું બનાવું છું મોમોઝની ચટણી, જેના માટે મેં ત્રણ ટામેટાં લીધા અને સાતથી આઠ રેડ ચીલી ડ્રાયવાળી અને થોડા ધાણા નાખીને એને હાઈ ફ્લેમ પર એને બી બોઇલ થવા મૂકી દીધું. એન્ડ આમાં હું હવે નાખીશ મોમોઝ મસાલો. અને પછી મેં એને મિક્સ કરીને હાર્દિકને ટેસ્ટ કરાવ્યું તો હાર્દિકને થોડું હજી કાચું લાગતું એટલે પછી મેં ઢાંકીને એને કૂક થવા દીધું. આમાં એવું જ હોય, થોડા કાચા હોય તો જ સારા લાગે, પણ થોડા વધારે લાગતા હતા એટલે પછી મેં એને પાછું ઢાંકીને લો ફ્લેમ પર થવા મૂકી દીધું. અને આ મારા ટમેટોઝવાળી ચટણી બી રેડી થઈ ગઈ હતી, એની મારે રેસીપી શેર કરવાની રહી ગઈ છે. તો આ જેવું થઈ ગયું ને એવું ઠંડુ થયા પછી મેં એને ગ્રાઇન્ડ કર્યું અને તેલમાં થોડું ગ્રીન ચીલી, જિંજર ગાર્લિક નાખીને પાછું એ ચટણીને એમાં એડ કરી દીધું, થોડુંક પાણી એડ કર્યું ને થોડી વાર સુધી ચલાવ્યું એટલે મારી ચટણી રેડી થઈ ગઈ હતી. અને મસાલો મારો થઈ ગયો પછી હું મોમોઝ બનાવવા લાગી. તો એના માટે મેં એકદમ બહુ પતલી નહીં પણ પતલી એવી મેં રોટલી જેવું, મતલબ પૂરી જેવું વણી દીધું હતું એન્ડ એમાં સ્ટફિંગ એડ કર્યું. એન્ડ આમાં હું કેમેરો સેટિંગ કરવાનું ભૂલી ગઈ તો દેખાયું નહીં, પણ મેં આટલી રોટલીમાં બે ચમચી જેટલું મેં સ્ટફિંગ લીધું હતું, જેથી ફૂલ સ્ટફિંગ લાગે, લોટ લોટ ના લાગવો જોઈએ. એવી રીતે મેં મારા મોમોઝ રેડી કર્યા. એન્ડ મારા પાસે because અહીંયા આગળ ઇન્ડક્શન છે ને તો મને વાસણોની આમ બહુ જ કમી છે, એટલે હું શોપિંગ કરવા બી સ્પેશિયલી એ જ જવાની છું. એટલે મેં કુકરમાં અને ઇડલીના સ્ટેન્ડમાં મૂકી દીધું હતું થવા માટે, because મારા પાસે બીજો કોઈ જ સોર્સ નહોતો સ્ટીમ કરવાનો.
Awesome, A number, A A one.
એક નંબર બન્યા છે આજે ને મોમોઝ.
A one.
એટલે અમે આટલું બધું ખાઈ ગયા ને પછી યાદ આવ્યું કે વિડીયો લાવવાની અમારે બાકી છે, એટલે વિડીયો લીધી તમારા લોકો માટે કે મોમોઝ કેવા બન્યા છે. મેં રેસીપી જે રીતે શેર કરી હતી એ જ રીતે મેં બનાવ્યા છે અને બહુ જ મસ્ત બન્યા છે. ચલાય તારી કાર? શું છે બતાય ને બધું મને.
Guys.
Flower કઈ છે બતાય?
Ayo.
ઓ બાપરે, પછી
Fruits, vegetables.
What guy? S A S A S A S.
એ બધું શું છે?
બધું નંબરનું છે.
સારું, રમો હો.
વી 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 વી.
જાતે બનાવ.
મેં બનાવ્યા.
નથી.
નથી કશું મમ્મ, તો આગળ જતા રહો. વચ્ચે ખોટું ગઈ.
યે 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 યે.
ક્લોક કઈ છે? ક્લોક વગાડો એમાંથી ક્લોક ટાઈમ.
આયુ કોક. આમ કોક કાંતન.
આમ થાય છે.
આમ થાય છે.
પછી શું થાય છે? સારું.